તો હું કરું તો
લેવા જવું નહીં આપડા તાણ.
હું જોવું નહીં. તું ખેતરમાં કોઈ જોયું?
ના, મી કશું જોયું નહીં.
આપણા આપણા પેલું ભાગમાં ખેતર રહ્યું રમાનું ને મારું, એમાં જેસીબી દેખાય કે નહીં દેખાતા?
ઓવ હા ઓવ
ડાયરેક્ટ જેસીબી ચમ આવી જાય આપણા ખેતરમાં?
સી ખબર કને બોલાવ્યું હો?
શું ખબર હવે?
હેડજો જઈએ કોઈ પૂછવા.
પૂછવા તો જવાની વાત કરે. પેલા વખતે જો જે આપણા ભાગમાં આવે એમાં જીયારું ખેતર, તો એમાં જેસીબી માટી હું લેવા લઈ જવું પડે.
તાણ ઓવ ઓવ સી ખબર તો ડોશી વાળું હો.
તો ડોશી ડોશી મરતી મરી એ વખત નથી કઈ જઈ,
ઓવ કે આ તમારા ભાગવું તો એને જણા એક વાર એ આવે ને એક વાર એ આવો.
તો આ વખત મારે વાબાનું આવ્યું.
હા, ત્યાં જેસીબી ચેમ મેલ્યું હો?
હા ડોશી, આ વખત મારે વાબાનું આવ્યું એટલે એટલે એને એને જેસીબી મેલી.
હા, તો જેસીબી ચેમ મેલ્યું એનું શું કારણ?
એ રમણો રહ્યો ને, હવે એને ડોશી મરી જાય એટલે બધી રી મારા ઉપર કાઢે.
લે તું જી. હા હા, એમાં તો આ આપણા ખેતરમાં મૂકવાનું આવે હ.
આ મારી માં મરતી જાય એ વખત નતું કીધું એને, કર બેટા રમા તું મોટો હી, તો કે એક વાર તું વાવજે અને એક વાર તું વાવજે.
કીધું તું લખ્યાલું હોય ને.
હવે આ વર્ષે હું બાજરી વાવવા આવ્યો બરાબર, ખેતરમાં ના આવ્યો, તો હવે એને શું કર્યું જોયું?
હા, ઓવ એટલે જેસીબી લાઈન મિલ દીધું.
આ પછી આ રમો માર ના ખાય.
ના, આપણે ઝઘડા કરવા નહીં હેડો, એક જઈને પૂછીએ એવું હોય હું
ઝઘડા એટલે કોઈ ઝઘડા એમાં ચો વાત આવે, જે હકનું એ તો લેવાનું જ છે ને આપણે.
હા હા, એ આપણે એક તો જઈએ,
એ મને એનું મોઢું જોવું ગમતું નહીં તો એ જવાની વાતો કરે.
જવું તો પડશે તો તારે એવું કેમ જેસીબી મેલી ખબર પડે આપણો.
હું જોજે ધોતિયાનો શેરો નીકળી જાય બોલ મારતો.
ફિટ કરો
ડોશી તું ધોતી જો પહેરાવી મને
તાણ
તા તને પહેરાતો જ નહીં આવતું ધોતી.
હેડજો જઈએ, એક ના હોય તો તો
તું બહુ ઉતાવળી થઈ જાય હમણાં. હાલ શાંતિ તો રાખ, હજી તો જેસીબી ઊભી, હજી ટ્રેક્ટર બેક્ટર તો આબા દે
તાણ હું હન હું હન હું નહીં ખબર પડે કે જઈએ તાણ.
તા અને હજી એ ચોય દેખાતો નહીં.
કોઈ એ તો દેખાતા જ નહીં. એની યાર સોડી બે આંકડો તો બી જોયો હતો,
તું મને એ વખત ના કહેવાય તા
એ થતો તો મેં જોયો હતો એટલે મારા માંથી તો બાર ગામ જોયો, પણ બે જણા માર દો બાપ દીકરો બે બાપ ને બેટી નીકળે તો.
એ છોડી હારી જબરી હ.
ઓહો, વિચિત્ર છે આ તો એને પસરી કરી દેવી તમે જુઓ.
તા મારે તો ભત્રી જાય આમાં કોઈ કહેવાય ને, બધા હલાડાઈને બાપને કરી દે.
ઓહો હમ અને આખો દાડો પેલા લઈને ખરતી હોય તાણ હું
આપણા ઘેર આટલું બનાવ્યું હોય ને તો એ બધું કહી દે બોલ. કને કરી દે ને. હવે એને કહેવા જઈએ ને ઓ એટલે કે અમારે છોડીનું આમ આમ વાતો કરો તેમ વાતો કરો.
તો ઝઘડા થાય આવડા. આખો દાડો પમ દાડે બે જણા પકોડી ખાતા બીયો હતો જોયો હતો. એના મલ્યા દાડે આશી રાત ફરવા જઈ હતી. બાપ તો કશું કઈ બાપ તો દારૂ પીને ચોઈ જીર્યો હોય પેલો શ્યાલ
અને એ દારૂ પીતો થઈ ગયો.
તાણ હું
લે મારા ભાઈએ તો મને ખબર નહીં ચા પીવા.
તાણ અને છોકરી આખો દાડો રખડતી મેલી છે.
હા યાર તું હજી ખેતરમાં જોઈએ હેરજી હું હન હું નહીં, આ તો રમલાનું મોત છે જો.
લે હેડો હેડો.
એ હરખા ખાડા બધા પૂરજી.
તમારે ઘેર ગયો, તમારે ઘેર ગયો માટીનો.
અને ટ્રેક્ટર જો જીવો માટી નાખવા જોઈએ એમ. અને આ બધા ખાડા ને બધા બધું હતું આમ હરખું બધા કરી દે ને ભાઈ.
આ તો લેવલ કરી દેશે.
તારે મોટો ભાઈ જો તાર.
મોટો ભાઈ પેલો.
હા, તો એની વાત કરી કે તને ઓછી ખબર પડે. આ બધું લેબરમાં હરખું લેવાનું મને એટલે આ બધા જે ભાઈઓના ભાગલા તે
પપ્પા ખાડો હ, જોજે કેવડો મોટો ખાડો હ.
એ ખાડો તો હું પુરાઈ દઉં બેટા, તું ચિંતા કરે નહીં. હવે આપણે જે આપણા ભાગનું હોય પેલા નોમ કરેલું ખાતે આપણને અમુક કરવાનું હોય.
હા હા,
પૈસા પૈસા આપણે લીધેલા હોય એ લઈ ગયો
પૈસા લીધા પણ ખાડા બહુ મોટા પડ્યા હ.
પણ ખાડા એ બે લાખ રૂપિયા લઈ ગયો, આપણે નોમ કરી દીધું હોય મારા.
હા તે બે લાખ લીધા પણ ખાડા તો પૂરા પડે ને આપણે.
પણ પૈસા તો પછી આ ટ્રેક્ટર વાળો આવો ભાઈ, એ ખાડામાં આપણે કયો માટી ન ખાવાની આપણે તબેલા ઉપર.
હોવા
અને આ જેસીબી બધું હરખું લેવલ કરીને પછી આપણે ઉપર જે વાવણી કરીશું કરશું. એ ભાગ ભાગ નહીં આવવાનો તારે.
તે કેટલો ટોલો નખાવાનો તબેલા ઉપર
આ ત્રણ ટોળો નખાય, ચોથું ટોળું આવી ગયો.
આવ્યું?
તો આ હવે આવ્યો કેટલો ટોળો નખાયો બધું.
હા,
કેટલો ટોળો બાકી હું કેટલો નશો કેટલો નશો અમારા વાળા કેટલો નશો બંને ટોળો ત્રણ ટોળો નશો કેટલો નશો આ તબેલા ઉપર અમારા ત્રણ નશો.
ટાઈમ નાખ્યા.
હવે કેટલો બાકી?
હવે બે બાકી.
હા, તો હરખું બધું અમારા તબેલા પર હારી માટી બાટી નાખજો.
આમ લેવર વેવર કમ્પ્લેન નાખજો ને.
એટલે બધું હરખું કરજો હો,
હા, એકદમ લેવલ મસ્ત કરી આલો.
હા હા,
બધું સરસ લેવલ કરી આલો.
આવા દે કણ આવા દે.
હા, ના રવા દે આ તો.
ઈ કેવી ના જાગે આટલા જ ઊંઘી રહું.
ના, એવું ના કરતા ડોહા.
ના ઊંઘી જ રહું આટલા.
ના ના, એવું ના કરતા.
જવા દે, ખબર પડી જાય.
ના, ઉઠો, એવું ના કરાય. ઉભા થો.
ના
હા, ઉભા થો ને તો આપણે પેલું કરીએ. ઉભા થો.
ના ઉભું થાવ, ના ઉભું થાવ.
ના, ઉભા થો ડોહા. ના, ઉભા થો. ના, એ તો આપણે કરીએ છીએ.
બંધ કરી દે.
ના, હેડો, ઉભા થો.
હવે ખેતર અમારું નહીં,
ખેતર તારું ચોકણ માં મારી તાને હું કીધી તું?
હો તો તારા ડોહાનું હો. જીરો અમે રાખેલું હો, નોમ કરાવી દીધું હો. તારો કશો ભાગ ભાગ તમારા બે હો ના,
મારા ખેતરમાંથી માટી નહીં જવા દઉં.
અમારા છે તો માટી નહીં લેવા જવાની.
ખેતર તો આપણું હ.
તું
અમારું છે તો ભાગ ભાગ
હા પપ્પા,
ચપ ચપ કરે ને ચોપલી
મળશે નહીં. તમે નેકળવાન
ના
તું બાર
કરો.
ખેતર તો અમારું હ.
તારે તારે તો તારે
હોભળ્યું?
અહીં તો કે
તું આમ નેકળવાન
તારે જો
વાત કરો તે
કર અને તું બે આમ હેડવાન કર.
દારૂ પી પી ધંધા કરતો આખો હેડ હેડ
એ નહીં, ડોશીએ ધંધાય પાડ્યા હ.
ખેતર મારા નોમું કરેલું હો.
વાપર
તમારું હાનું હોય ખેતર
હા,
વાપર વાપર. હું કીધું તું માં મારી એ વખત
શું કીધું તું?
એક વાર તમારા બાજુ, એક વાર અમારા બાજુ.
કે એક વાર તું આવશે.
પણ હું પૈસા આલ્યા તે લાય મને બે લાખ
તો તો
કોના આલે
રૂપિયા લે.
પૈસા કોના પૈસા આલ્યા?
કના પૈસા આલ્યા તારે લખેલું જ છે, નહીં લખેલું?
હા બતાવો, લાવો લખેલું લાવો.
લખેલું જ છે ને.
આ પૂછી તો પ્રિયંકા, લખ્યું ને?
બોલતા નહીં લાગે લાફો જમરે
લે હે તારે તો કેટલી દઈ હો થપ્પડ
હોભળ્યું?
તારા વચ્ચે નહીં બોલવાનું.
તો મડે નહીં.
હેડ ઉપર
ના ના તારા
આ તારી
તારે મનમાં
એ ડોહા
તારી કાચી થાય એના
તે કાચી તો હકત હતી, કાચીને મારું હું તો
ના જો હા જે તારે તો તારે તો પેલા
કાચી માર, કાચી માર, કાચી માર,
લે રહેવા દો ને.
ના ના
કાચી માર. અરે રવા દે લે. તારી છોરી કાચી મારે છે, કાચી મારા જાય, ખબર નહીં પડતી ને. ના કરું હું એની. હા, તો ડોશી જોઈને પકડી ના પેલો ટ્રેક્ટર નીકળી ગયો.
હું હાથ અડાડો લે. ઓય
અરે ડોશી, પેલો ટ્રેક્ટર નીકળી ગયું. બાર ટ્રેક્ટર અલી તો કાચી ડોશી મરી વખત કઈ જાય હ.
તું તો આખો દાડો ફરતી જાય.
તો ક્યાં ફરતી હોય હો હવે
તારા
તું હાનું સોયું
દાદા મારા
છોડી વાત કરી નવી તો હમણાં એ મારા છોડી.
કરી નાખી દે.
છોડ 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 છોડ, તો મારી બહેની પકડી. છોડ છોડ, આમ આગો રે, આગો રે.
માન લે
અને મને ખબર નહીં પડતી આ ભત્રીજા છોડી દે મારા મારી પર છોડી
સોરી, તું લે તારા હું હો, તારા હું હા જમીનમાં ભાગ લેવા આવ્યો હું
જમીનો ભાગ લે જમીન.
હઈ ઊભી થા.
વાપી જો હું તો છોડ છોડ છોડ.
ચાલી
ડોહા, તો હું તને કહું ખબર, તું મારો મોટો ભાઈ એટલે કે બધું તારા મારું હડપી લેવાનું. હા, તો આવું લીધું.
તો લીધું હો. વ્યવહારમાં તો રહેવું પડે.
આ વારે મારા બાપાનું આવ્યું એટલે કે ખાતર ના ભરાવવું પડે, એટલે તું આ માટી ભરાઈ દીધી. હા, અને એમાં તારું ઘર બનતું હોય ને તું ભરાય તો સારું. હ,
મારે મારા ભાઈબંધનું ઘર બનાવવું પડે તો હું મારા ભાઈબંધનું ઘર જો
એટલે શંભુનું બને. હા, તો તાર ભાઈ બના લીધે મારા સીધામાં તાર માટી લેવાની આવે. હા,
હું તો માટી બે થોડું જોવું લેવી પડે.
બે ટોલા જોવો તો અને છોડીનું સંસ્કાર આલે પેલા લઈને આખો દાડો ફરે. હા, પૂછી જો છોડીને તારી
હા નહીં ફરવા જતા લઈને ફરું થોડી હારું ખોટી ખોટી વાતો કરે નહીં.
કોઈને ને કોના લઈને પડી
જુઠ્ઠું બોલી,
હા,
આ તો વાતો ઉડાડો ખોટી ખોટી.
જુઠ્ઠું બોલી.
દારૂ પી પીને બક બક કરું
પેલા ગદ્દા લઈને ફરતી હોય, કાલે ફરતી હતી, હેડ હેડ
યાર યાર
આખો
હતી,
તારા જોડે તો
દાડો.
કાલે
ચેટલી જઈ ઓમ
હા, દારૂ પી પીને બક
કાલે ફરતી હતી લઈ લઈ,
તારા જો ને
અને હું દારૂ પીવું?
કાલે ફરતી હતી, તે ફરતી
હોવા યાર
મને
રકમ થાપડ બનાવવા.
હોવા અમારા કાચી થાય એટલે ભડકો કરવો ક્યાંથી
તમારો
ના ના હેડ હેડ
ખબર
છોકરો તો દારૂડિયો
હોય
નહીં તો
હો,
આઈ જા હાથે.
તારે હું
તે ફરવાનો છોકરો દારૂડિયો હો, ભાગ લેવાય હો.
ઓય ભાઈ, તું તું જેસીબી ચાલુ કર અને આને ઊંચો કરીને પસાર. તું તો દસ લાખ રૂપિયા મારજો લેજે. દસ હજાર રૂપિયા હું તને આલું.
હા,
લાખ રૂપિયા તો નહીં પણ દસ લાખ દસ હજાર હું આલું તને. હા, તું ભાઈ જેસીબી ચાલુ કર.
હા,
ઓના તો
આવ નાખો નાખો.
ભાગ આલો પડે. હા,
ભાગની જો માફારો હતો.
તો મને હું પકડી રાખી.
ભાગ
ભાઈ અંદર ચાલુ કર લે ભાઈ, ચાલુ કર. દસ હજાર માં જોઈ લેજે. ચાલુ કર. કર અંદર. એ લાય, ઉભો રાખ ભાઈ, ઉભો રાખ, ઉભી રાખ. એ લાય, એ ડોશી છોડી લાય, છોડીને નાખો અને ઉપાડી નાખો પેલા મનુલિયા વાળા ઓમ નાખો. ઊંચું કર ભાઈ, ઊંચું કર, ઊંચું કર, કર ઊંચું કર. લે હું કર ઊંચું કર, ઊંચું કર, ઊંચું કર, કર ઊંચું કર, કર ઊંચું, ઊંચું કર. એ મન તો છોડ, લે મન તો છોડ. એ ભાઈ, મન તો છોડવો તો તારે. કર ઊંચું કર. જો ડોશી, હવે ખબર પડી નહીં ને. આ ડોશી વાય બતાવ તને. કર જો, આ જવા દે ભાઈ, હવે આગળ જા દે. ડોશી આગી દે તું, આવા દે આગળ, આવા દે. એ ડોશી તો આગી દે, પેલો મરી જશે. તું આગી દે, આવા દે, આવા દે. અહીં પેલા ખાડામાં નાખી દે, નાખી દે પેલા ખાડામાં. ઘેર ચોરને ખબર પડે. નાખી દે બસ, લેતે નાખી દે હવે. નાખ, ઊંચો કર, નાખ, ઊંચી નાખ, ઊંચી નાખ, નાખી દે. આવ પછી નાખ, પાછું.